અને હા મિત્રો, જો તમારે પણ તમારા નામનું પક્ષી ઘર અથવા ચણદાન બાંધવું હોય તો અમારી યુટ્યુબ ચેનલને subscribe કરી દેજો અને નાનકડી તમારા નામની કોમેન્ટ કરી દેજો, એટલે તમારા નામનું પણ પક્ષી ઘર બાંધી દઈશું મિત્રો. તો જય શ્રી રામ. અત્યારે અમે નવવત્થા હનુમાનજી મહારાજના મંદિરે આવી ગયા છીએ પક્ષી ઘર બાંધવા માટે અને અમારા એક મિત્ર પણ એક આવ્યો છે, તમે જોઈ શકો છો. આજે અમારી સાથે સોહિલભાઈ જોડાણા સેવામાં. તો આપણે પક્ષી ઘર પણ લાવ્યા છીએ મિત્રો, તમે જોઈ શકો છો. અને પક્ષી ઘર આપણે બાંધવાના છે મિત્રો, અને ફૂલ મોટી સાઈઝમાં પણ લાવ્યા છીએ મિત્રો. આપણે પક્ષી ઘર છે અને પક્ષી માટેની ચણદાની પણ છે મિત્રો. આપણે ફાઇનલ મિત્રો સોહિલભાઈ અમારે આવી ગયા છે આજ સેવા માટે. તમે જોઈ શકો છો, આજે હું ને સોહિલભાઈ બંને હવે પક્ષી ઘર બાંધવાના છે મિત્રો. તો હવે અલગ અલગ જગ્યાએ અમે જઈને બાંધશું મિત્રો. ફાઇનલી મિત્રો, જો અત્યારે જ્યાં પક્ષી જ્યાં જ્યાં આવતા છે ને ત્યાં આપણે જેને બાંધવાના છે મિત્રો. જો અહીંયા પક્ષીનો અવાજ તો આવે છે, પણ અહીંયા પોપટ બોલે છે, એટલે આમાં તો કઈ હમાય નહીં મિત્રો. એટલે મિત્રો જોઈએ છે, ડિસિઝન લઈએ છે કઈ જગ્યાએ બાંધવા, ઈ સામે બાંધી કેમ થાય છે. તો મિત્રો આ જગ્યા છે ને, આપણે અહીંયા એક ઘર બાંધવાનું છે. સોહિલભાઈ ઘર બાંધે છે મિત્રો. ફાઇનલ મિત્રો સોહિલભાઈ પેલું ઘર બાંધે છે મિત્રો, તમે જોઈ શકો છો. ઘર સીધું રાખજો ભાઈ, મને ઘરના બચ્ચા નમી જશે. મારા સોહિલભાઈ જો ગરમીમાં બાંધે છે. અત્યારે ફૂલ વરસાદી વાતાવરણ પણ છે અને જો પક્ષી માટે ઘર લઈને આવી ગયા છીએ મિત્રો અમે, એટલે બાંધી જ દેવાના છે મિત્રો આજે તો બધા તાત્કાલિક ઘર અને એ બંગલો પાછો. ઓકે સોહિલભાઈ બાંધી દીધું એમને
કમ્પ્લેટ.
તો મિત્રો અમે ઘર બાંધવા લાગ્યા છીએ, તમે જોઈ શકો છો. ફૂલ બાંધી દીધું છે કડક લીમડાની ઝાડે બાંધ્યું. બાકી આડાવાળી અમુક નાની અમુક ઝાડું હોય ને ત્યાં બાંધી દેવી ને તો હું વરસાદની ડાળી ફસાઈ જાય અથવા તૂટી જાય પવનના કારણે. બાકી લીમડાના ઝાડને કાંઈ થાય નહીં, એટલે હે ને સપોર્ટ વાળું બાંધ્યું અમે. હવે કઈ જગ્યાએ ઘર બાંધશું મિત્રો આપણે?
જ્યાં ગોતવી કાંઈક જગ્યા મળે ત્યાં બાંધી દેવી ચકલા માટે. હાલ.
નીચે તો મિત્રો ઘર આપણે બાંધ્યા, હવે આપણે જવાનું છે ઉપર ઘર બાંધવા માટે. તો ચાલો મારી સાથે. ઊભો લઈ લે, ઓલા ઊભું લઈ લે એમ કે છે મજાના ખાલી બતાવે છે.
જો તમે જોઈ શકો છો આ મારા ચિરાગભાઈ.
ખાલી એ તો ખરા પણ
જો મિત્રો, આવડા આપણા ચિરાગભાઈ છે, સરસ મજાની સેવા કરે છે, પક્ષીના ઘર માટે ઝાડ માથે ચડીને સેવાનું કામ કરે છે.
જો મિત્રો મને ચડતા તો આવડે પણ ઉતરવામાં પછી મને બહુ કેવરાવે.
હવે આ ભાઈને આપણે નીચે કેવી રીતના ઉતારશું?
ચડી તો જાવ ગમે પણ ઉતરવામાં મને બહુ કેવરાવે. આપણે જાજુ ઉપર નથી ગયા એટલે મીડિયમ સાઈઝનું ઘર બાંધી દીધું અહીંયા નીચે, એટલે વાંધો નહીં.
થોડીક છે.
જો મિત્રો અમારા સોહિલભાઈ આવે છે હવે, પક્ષીના ઘર છે હાથમાં ને ચણ છે ને આ પકડ તમને એમ થાય હું આ વાયરીનું કામ કરતા છે ભાઈ, પણ આ બધું હું સામાન રાખવો પડે, સમજ્યા કે કઈ જગ્યાએ બાંધવાનું છે?
સામગ્રી માટે છે આ બધું.
અહીંયા બાંધી દઈશું ને, કાંઈ વાંધો નહીં. હાલો હવે બાંધી દેવી ના.
તો ફાઇનલ મિત્રો, આપણે અહીંયા ઘર બાંધી દીધું છે અને અહીંયા જો ચણનું પણ પડ્યું છે, અહીંયા ચણદાન મૂકેલું છે. એ રીતના આપણે દેશી જુગાડ કરેલું છે, તમે જોઈ શકો છો. અને જો અહીંયા આપણે પાણીનું કુંડું પણ મૂકી દીધું છે, એટલે ગમે એવું કાંઈ વરસાદ, પાણી, તડકો, કોઈ પણ વસ્તુ હોય ને તો ઉપાધિ નહીં, સમજ્યા? વાળો આપણી પાસે અત્યારે વાળો ઘેટો અને આપણે બાંધ્યું હતું પ્લાસ્ટિકથી. પ્લાસ્ટિકથી શું થયું, આ વાવાઝોડું ને એવું હતું ને તો આ વરસાદના હિસાબે સડી ગયું હતું અને પવન ને એવું હતું ને તો આ ચણદાન પડી ગયું નીચે. હવે આપણે વાળાથી બાંધીશું અને વાળાની તાન પડે એટલે આમાં આપણે ગુજરાતી છે એટલે કાંઈ કમી તો હોય નહીં ગુજરાતીની, આમાં ઉજગાડ કરી નાખી મિત્રો. હમણાં તમને બતાવી, જુઓ તમે જોઈ શકો છો. આમાં આપણે બાંધી દેવી નાનું અમથું. આ કરી આંટી આપણે કમ્પ્લીટ, ઘર પડવું જ ન પડે મૂળ. બીજું વધે એ પકડથી કાપી નાખ્યું એટલે આપણે ઓલામાં કામ આવી જાય ને, આપણે ચણદાન બાંધવું હોય તો એ લાવો પકડ, હાલો ઓકે. આ ઘરે બંધાઈ જશે અને ચણદાને બંધાઈ જશે મિત્રો. એટલે તો આ બધું સામાનગીરી હારે રાખવી પડે, સમજ્યા મિત્રો તમે? લો આ થઈ ગયું ચણદાન ઓકે. ગુજરાતી કાંઈ પાછા ન પડે મિત્રો, અને પ્યોર કાઠિયાવાડી હો. ઊભા વિડીયોમાં લેવા આપણે ચણદાન બાંધતા હતા ને પક્ષીઓનું ઘર ને એવું બાંધતા, તો પછી આપણે કુંડામાં જોયું તો પાણી હતું ને, એટલે આપણે પાણી ભરી નાખ્યું છે. એટલે હવે ઉપાધિ નહીં મિત્રો. ખાવા પીવાનું ને રહેવાનું બધી જાતની સુવિધા કરી દીધી છે પક્ષીઓને. તો ફાઇનલી મિત્રો, હવે ઘર આપણે બાંધી દીધા છે હવે, અને સોહિલભાઈને ચડાવ્યા જો ઝાડવા ઉપર.
હવે મને નીચે અહીંથી કોણ ઉતારશે?
ઠેકડો મરી જવાનો તો હવે. ક્લાસ ઘર પણ બંધાઈ ગયું છે મિત્રો, અને એ પાછું લીમડામાં જ તે હો. બધા જેટલા ઘર બાંધીને એટલા લીમડામાં જ બાંધવાના આપણે, ઉપર બાંધીને એટલે. ઓકે હાલો, નીચે ઉતરી જવા ચાલો. તો ફાઇનલી મિત્રો, જો સેવાભાઈ માણસો પણ ઘણા બધા છે અને આપણો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમે આવા નવા સેવાના કામ કરતા રહીએ અને તમને પણ જરૂરથી નવું અપડેટ આપીશું. તો જય માતાજી મિત્રો.